તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો સવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો. અને અટાણે એવો હું ભાઈ આપણે ઓલું સીઆરવી વાળા ધાણા જોવા હાટું જઈ લે, ધાણા કેવા મસ્તીના ઉગી ગયા, કેમ બાકી. અને હે ને હવે લગભગ કાલ પરમદી નેદવાનું ચાલુ કરવાનું હે ને. આ ધાણા ભાઈ ઉગ્યા હે સોલિડ હો. આ બધાને પેલા ધાણા વાવલ હતા. અને અટાણ ભાઈ આપણે જવાનું છે bhanvad બાજુ, ભાણવડથી પછી જવાનું છે ઘુમલી બાજુ, કેમ કે હે ને થોડુંક ફોટોશૂટ ને કરવાનું છે. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ બનાવી દેજો. મારે થોડીક ઉતામળ છે. bhanvad હે ને ગાડી લઈને નથી જવાનું, આપણે અંતરભાઈ મૂકી જાય છે, મૂકી જાય. તો ગાઈસ ફાઇનલી હું અત્યારે ગળુન પાટીએ પૂગી ગયો હું અને ડુંગળીની ડ્રોપની ભાઈ ભેગો આપણે લઈ જવાનો છે, તો એને લઈ લીધો છે. તો ગાઈસ ફાઇનલી અત્યારે હે ને હું bhanvad પૂગી ગયો હું. અને એમાં એવું હતું કે આજે હે ને ભાઈ ગાડીનો એક રીતે મેળ થાય એમ હતો ને, એટલે હે ને ભાઈ મારા મોટ બાપાની ગાડી લઈ અને મજૂરને કહું મને હે ને ગળુન પાટીએ મૂકી જા. તો ગળુન પાટીએ આવ્યો, ત્યાંથી હે ને ભાઈ આજે એક યુટિલિટી ના મળી. યુટિલિટી એટલે હું ભાઈ ભાણવડની આજુબાજુના વિસ્તારમાં રહેતા ને એને ખબર હોય યુટિલિટી હોય એટલે જરાક કમેન્ટ કરી દેજો. તો યુટિલિટી ના મળી અને પછી બીજી વાતમાં બસે ના મળી અને ટેમ્પોની રિક્ષા ના મળી. એટલે પછી હે ને એક ભાઈ હે ને ગાડીવાળો આવતો તો મને કે બેસી જાય, હું બેસી ગયો અને bhanvad પૂગી ગયો. જવાનું ભાઈ આપણે અત્યારે ઘુમલી, એટલે મારા મામા આવે ને પછી આપણે ઘુમલી જઈએ અને થોડાક ફોટા બોટાને પાડવાના હે ને થોડું રખડવાનું ને એવું બધું છે આજના વ્લોગમાં. તો હજી આગળ હું કર્યું તો મને ખબર નથી, કેટલા વાગે પાછો ઘેરે આવી એ ખબર નથી. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે અમે હેને ફોટો પાડવા હાટું ઘુમલી પહોંચી ગયા હે ને ભાઈ. અત્યારે અહીંનું જોવો નજારો, તમે જોવો ડુંગરનો એક નંબર. પણ હે ને અહીં ઘુમલી અત્યારે કામ હાલતું હોવાથી હે ને ઉપર ચડવા નથી દેતા. જોકે ચડીતા જાય, પણ હવે અહીંયા લખેલું છે કે હે ને પ્રવેશ બંધ છે અત્યારે, તો કદાચ અંદર નહીં જવા દઈએ. અને ફોટા અમે હે ને બહારથી જ પાડી લીધા છે. અને હવે અહીંથી જવાનું છે મોડ પર અને જોઈએ હવે અહીંયા આગળ એક જગ્યાએ છે ને ખાલી પટ જેવું છે આશ્રમ બાજુ, તો અહીંયા ફોટા પડવા હોય તો પાડ્યું. અને અહીંયા બધું સારું છે, પણ હવે આનું રિનોવેશન હાલે ને કાંઈ અંદર ફોટા મસ્તી ના પડે, કપલ ફોટા પડવા જ નતો. આ રીતનું ભાઈ અત્યારે હે ને પ્રવેશ બંધ છે, નકર તો આપણે ઉપર ફોટા પડવા જાત ને લખેલું જ છે. તો ઘુમલી કોઈ આવતું હોય હમણાં કપલ ફોટા પડવા તો ભલાઈથી ના આવતા, થોડાક દી પછી આવી જવાનું. સમારકામ થઈ જાય ને એટલે આ બધું કામકાજ આનું ચાલુ હોય સાઈડમાં જો, એટલે એ થઈ જાય ને પછી આવજો. તો ભાઈ મસ્ત મજાના અત્યારે ફોટા કમ્પ્લીટ પાડી લીધા છે ને. આ જઈ લે ભીહું ભીહું ને હે ક્યાં આવેલો જો ભીહું પાસે. આ આપણે મારા મામા છે અને બીજા મામાને જે ફોટા પાડવાના છે એ ઓલી બાજુ વયા ગયા છે. આમ જોવો જ જરાક યાદી રહી જાય.
લાગતો નહીં તો.
એ તો વિડીયોમાં જાહે ભાઈ, બરોબર. અને આ આપણે કેમ છે મજામાં?
બસ મેં તમે.
કબડ્ડી પ્લેયર હો, સ્ટેટ લેવલ.
યસ.
તો ભાઈ ફાઇનલી અમે લોકોએ જમી લીધું છે ને અત્યારે જમવા વિહામાં આવ્યા હતા. તો જો અહીંનું બધું છે ને છે બધું આમ સોલિડ ટ્રેક્ટરના ઓલા જે એટલે બોનેટ હોય ને એનું રેનોવેશન કરીને ટેબલ બનાવ્યા. આ જે એટલે આ બેરલના ટેબલ છે, બધું હે જોરદાર મસ્ત જમવાનું હતું. જમી લીધું છે અને હવે ક્યાં ફોટા પડવા જવાનું છે ને એવા નક્કી નથી, ક્યાંક જાઉં આગળ.
અત્યારે અમે આવ્યા હે ભાઈ ત્રિવેણી, અને ત્રિવેણી છે ને ફોટોશૂટનું કામ પતાવી લીધું છે. ને જોઈ લે આ બગલા તો જો મસ્ત મજાના બગલા જ કહેવાય ને, મને લગભગ બગલા જેવું લાગે છે. પછી શું કહેવાતું હોય, બગલા જેવું જ નથી લાગતું. બગલાની સાંસ લાંબી હોય ને પગે લાંબા હોય. અને આ હે ભાઈ આપણે ત્રિવેણી નદી જો. અહીંયા ભાઈ આપણે ફોટા પડી ગયા છે ને હજી બે થોડાક ફોટા પડવાના છે, એ પડી જાય ને પછી ડાયરેક્ટ જવાનું છે ઘીરે. હો હો થાકી ગયો. અત્યારે ફાઇનલી પાછો હું ઘરે આવતો રહ્યો, હું હાંજી જતો રહ્યો તો પછી એને વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે ગામમાં એક જગ્યાએ જમવા જવાનું હતું. અને ભાઈ હે ને અત્યારે એવા છે મહેમાન બધા, જો બધા મહેમાન આવી ગયા છે. કેમ કે કાલે છે ને જ્યારે એક પ્રોગ્રામ જેવું હતું, બધે સત્સંગની બાયું આવી હતી ભરૂચવાળી, તો એ બધું હતું, એ બધું પતી ગયું. અને અત્યારે છે ને ભાઈ અત્યારે જવાનું છે દ્વારકા. તો કાલનો વ્લોગ છે ને આ સાથે પૂરો કરીને આપણે જો ઓલી નવી જોડ લીધી ને આ છે, કેમ કે હું અત્યારે ઉતામળમાં હું ને તો આજનો વ્લોગ એ થોડોક હે ને ટૂંકો આવીએ. જો આ સાથે આજની જોડ લીધી છે એ બધું આવું છે. તો આ સાથે ભાઈ આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખી, સમજી મળીએ પછી નવો વ્લોગ કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા બાય.